નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 26 જુલાઈ 2025ને આજની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ખેડૂત મિત્રો માટે આગામી દિવસની અંદર ફરીવાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતમાં ફરીવાર બંગાળની ખાડીની સિસ્ટમની અસર જોવા મળશે. 27, 28 અને 29 એમ 3 દિવસ દરમિયાન ગુજરાતની અંદર હળવા મધ્યમ ભારે વરસાદો પડી શકે છે. તો સૌથી પહેલાં આજે વરસાદની ક્યાં ક્યાંથી શરૂઆત જોવા મળશે, એન્ટ્રી જોવા મળશે તેની વિસ્તારથી માહિતી મેળવીશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. તો મિત્રો, આપણે પહેલેથી જણાવી રહ્યા છીએ તે મુજબ ગુજરાતની અંદર એક વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. એક બે દિવસના ગેપ બાદ ફરી પાછું આજથી 26 જુલાઈ દરમિયાનથી વરસાદની ગતિવિધિમાં વધારો થાય તેવી શક્યતા હાલ નોંધાઈ રહી છે, કારણ કે જે સિસ્ટમ બંગાળની ખાડીમાં બની હતી તે ધીરે ધીરે આગળ વધી રહી છે ઉત્તર પશ્ચિમ દિશામાં અને ગુજરાત ઉપરથી અને રાજસ્થાનની બેની વચ્ચેથી પસાર થવાની છે. અત્યારે સિસ્ટમ હાલ મધ્યપ્રદેશના ઉપરી જે ઉત્તર પૂર્વ વિસ્તાર છે ત્યાં સુધી પહોંચી ગઈ છે. આગામી એટલે કે આગામી 24 કલાક દરમિયાન તે હજુ પણ મજબૂત બનીને આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે અને આજે સાંજ દરમિયાનથી અમુક ભાગોની અંદર વરસાદની એન્ટ્રી પણ જોવા મળી શકે છે. ખાસ કરીને આજથી મિત્રો વરસાદની ગતિવિધિ જે રાજસ્થાન બોર્ડર વિસ્તાર છે, રાજસ્થાનના ભાગો છે તેમજ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એ ભાગોની અંદર આજથી વરસાદની ગતિવિધિનું જોર જોવા મળે તેવી હાલ સંભાવનાઓ રહેલી છે. તેમજ મિત્રો આગામી દિવસની અંદર એટલે કે 27, 28 અને 29 તારીખ એમ 3 દિવસ દરમિયાન વરસાદનું જોર પણ અમુક અમુક ભાગોની અંદર ભારે જોવા મળશે. આપણે ગઈકાલે પણ જે વિસ્તારની અંદર માહિતી આપી તે મુજબનું વરસાદનું જોર જોવા મળી શકે છે. અમુક ભાગોની અંદર 8 ઇંચ સુધીના એકલ દોકલ વિસ્તારની અંદર વરસાદો નોંધાઈ શકે છે. ખાસ કરીને જે અત્યારે સિસ્ટમ આગળ વધી રહી છે, બંગાળની ખાડીની સિસ્ટમ છે, જેના કારણે ઉત્તર ગુજરાતના ભાગો અને મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તાર, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર આ સિસ્ટમની વધુ અસર જોવા મળી શકે છે. હાલ તેના રૂટમાં કોઈ પણ ફેરફાર નથી જોવા મળી રહ્યો, એટલા માટે હજુ પણ ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતની અંદર ભારે વરસાદનું અનુમાન હાલ જોવા મળી રહ્યું છે. બાકી સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર થોડું જોર જોવા મળશે અને કચ્છમાં સાવ ઓછી શક્યતા માની રહ્યા છે, જે નલિયા વિસ્તાર છે એ ભાગો અને દક્ષિણ ગુજરાતની અંદર પણ આ સિસ્ટમની ઓછી અસર નોંધાઈ શકે છે. સૌથી વધુ સંભાવના ભારે વરસાદની, જેમાં મહીસાગર, અરવલ્લી, મોડાસા, માંડલી એ વિસ્તાર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન જે બોર્ડર વિસ્તાર છે, અંબાજી, આબુ સહિતના ભાગો તેમજ સાબરકાંઠા, બનાસકાંઠાના અન્ય તાલુકાની અંદર પણ એકલ દોકલ વિસ્તારની અંદર ભારેથી ભારે વરસાદો પડી શકે છે. ખાસ કરીને બોર્ડર વિસ્તાર જેમાં બનાસકાંઠા અને અરવલ્લીનો સમાવેશ છે તેમાં વધુ સંભાવના રહેલી છે. મહીસાગર અને પંચમહાલ જિલ્લાના મોટાભાગના વિસ્તારની અંદર સારા વરસાદો નોંધાઈ શકે છે. તે ઉપરાંત વાત કરવામાં આવે તો દાહોદ, ગોધરા, આણંદ, બોરસદ, તારાપુર એ વિસ્તાર, વડોદરા જે મધ્યપૂર્વ લાગુ વિસ્તાર છે એમાં પણ હળવા સામાન્ય મધ્યમ એકલ લોકલ વિસ્તારની અંદર ભારે વરસાદો પડી શકે છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, ખેડબ્રહ્મા, ઈડર, વડાલી, વિસનગર, સિદ્ધપુર, ધાનેરા, ડીસા તેમજ થરાદ વાવ એ વિસ્તાર તેમજ રાજસ્થાન બોર્ડર વિસ્તાર, આ ભાગોની અંદર વરસાદનું જોર વધુ જોવા મળશે. ત્યાં પણ છૂટાછવાયા મોટાભાગના વિસ્તારની અંદર સારા વરસાદો અને એકલ લોકલ વિસ્તારની અંદર ભારે વરસાદો પડી શકે છે. અમદાવાદ, ગાંધીનગર અને ખેડા અને આણંદ જિલ્લાની અંદર પણ હળવા, સામાન્ય, મધ્યમ એકલ લોકલ વિસ્તારની અંદર ભારે વરસાદો ત્યાં પણ જોવા મળશે. વાત રહી કચ્છની, જેમાં રાપર, અંજાર, ભુજ અને વાગડ વિસ્તાર, ધોળાવીરા એ ભાગોની અંદર સામાન્યથી હળવા મધ્યમ વરસાદની સંભાવના ત્યાં છે. કચ્છના અન્ય વિસ્તારની અંદર સામાન્ય ઝાપટા પડી શકે છે. એકલ લોકલ વિસ્તારની અંદર રેડા ઝાપટા પડે તેવું અનુમાન રહેલું છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર જેમાં પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, સુરેન્દ્રનગર, ચુડા, ધ્રાંગધ્રા આસપાસ, હળવદ, મોરબી, વાંકાનેર એ વિસ્તાર તેમજ રાજકોટના એકલ દોકલ વિસ્તાર હોય, ભાવનગરના મોટા ભાગના શિહોર, તળાજા, મહુવા તેમજ જેસર પંથકની અંદર પણ હળવા મધ્યમ સામાન્ય વરસાદો નોંધાઈ શકે છે. એકલ દોકલ વિસ્તારની અંદર સારા વરસાદો પણ પડી શકે છે. એક વિસ્તારની અંદર ભારે વરસાદ પણ જોવા મળશે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર. જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, વિસાવદર, વેરાવળ, ગીર સોમનાથ, પોરબંદર, ભાણવડ એ ભાગો છે અને રાજકોટ, જસદણ, જેતપુર, સાપર, વેરાવળ એ ભાગો અને જામનગર, કાલાવડ, લાલપુર, જામજોધપુર, જામખંભાળિયા, દ્વારકા એ ભાગોની અંદર જે દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્ર છે ત્યાં વરસાદનું જોર ઓછું જોવા મળે તેવી હાલ સંભાવના રહેલી છે. આમાં કોઈ પણ ફેરફાર હશે તો આગામી દિવસની અંદર અપડેટ આપશું, પરંતુ હાલની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્રના જે પશ્ચિમ અને દક્ષિણ ભાગ છે ત્યાં વરસાદનું જોર ઓછું જોવા મળશે, પરંતુ રેડા ઝાપટા અમુક અમુક ભાગોની અંદર પડી શકે છે. બાકી ઝાપટા પણ એકલ દોકલ વિસ્તારની અંદર સારા ત્યાં પણ જોવા મળશે. આમ જોવા જઈએ તો અન્ય વિસ્તાર જેમાં દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદનું જોર ઓછું જોવા મળશે, પરંતુ હળવા સામાન્ય રેડા ઝાપટા ત્યાં પણ જોવા મળશે. આ રાઉન્ડ સાર્વત્રિક છે. હાલ મિત્રો અપડેટ આપી રહ્યા છીએ તે મુજબ વરસાદની સંભાવના રહેલી છે, પરંતુ આમાં ફેરફાર થઈ શકે છે. જ્યાં અત્યાર સુધીના જે વરસાદો નોંધાયા તેમાં અન્ય વિસ્તાર જે વિસ્તારમાં માહિતી આપી હતી તેના વિરુદ્ધ દિશામાં વરસાદો નોંધાઈ રહ્યા છે તે આ રાઉન્ડની અંદર પણ જોવા મળશે. જે આપણે જણાવ્યા તેના વિરુદ્ધ દિશામાં પણ વરસાદ નોંધાઈ શકે છે. અમુક વિસ્તારની અંદર ભારે વરસાદો પડી શકે છે, જેની નોંધ લેવી. એટલે મિત્રો આ રાઉન્ડની અંદર 80%થી લઈને 82% વિસ્તારની અંદર વરસાદ કવર કરે, આ રાઉન્ડ કવર કરે ગુજરાતના ભાગોની અંદર તેવી સંભાવના છે. જ્યારે રાજસ્થાન વિસ્તારની અંદર ભારેથી તે ભારે વરસાદો પણ જોવા મળશે અને બોર્ડર વિસ્તારની અંદર પણ ભારે વરસાદો નોંધાઈ શકે છે, કારણ કે ત્યાંથી સિસ્ટમ પસાર થવાની છે, જેથી એ ભાગોને ખાસ કરીને ભારે વરસાદનું કેન્દ્ર ગણી શકાય. બાકી મિત્રો આ રાઉન્ડ 31 આસપાસ પણ જોવા મળે, એટલે કે ત્યાં સુધી ચાલે તેવી સંભાવના રહેલી છે. હવે સિસ્ટમ ક્યાં સુધી એમાં ગુજરાત સુધી પહોંચે છે એ મુજબ વરસાદની શરૂઆત થઈ શકે છે, પરંતુ હાલની અપડેટ મુજબ આજે 26 તારીખ દરમિયાન સાંજ અથવા તો રાત્રિ દરમિયાનથી જે બોર્ડર વિસ્તાર છે અને ઉત્તર પૂર્વના ભાગો છે ત્યાંથી વરસાદની એન્ટ્રી થઈ શકે છે. બાકી મિત્રો, દરરોજ અપડેટ આપતા રહીશું. આજે ખાસ કરીને બોર્ડરવાળા વિસ્તારની અંદર રાત્રિ દરમિયાન વરસાદનું જોર જોવા મળશે અને વરસાદની એન્ટ્રી થાય તેવી સંભાવના રહેલી છે. બાકી મિત્રો, આપણે જે જે વિસ્તારો જણાવ્યા તે મુજબના વિસ્તારોની અંદર વરસાદી માહોલ છવાશે, જેની નોંધ લેવી. બાકી મિત્રો, 27 તારીખ દરમિયાન ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ આ 5 જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. બાકી અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા એ વિસ્તાર, મહીસાગર, પંચમહાલ તેમજ અરવલ્લીના અન્ય ભાગોની અંદર હળવા મધ્યમ સારા વરસાદો પડી શકે છે. મહેસાણા, પાટણ, ડીસા, વિસનગર, ધાનેરા તેમજ થરાદ, વાવ એ ભાગોની અંદર પણ હળવા સામાન્ય મધ્યમ વરસાદો નોંધાઈ શકે છે 27 તારીખ દરમિયાન. જ્યારે સૌરાષ્ટ્રના ઉત્તર સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર એ ભાગોની અંદર વરસાદની શક્યતા 27 તારીખ દરમિયાન જોવા મળશે. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટના એકલ દોકલ વિસ્તારની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. બાકી મિત્રો, તારીખ વાઇઝ અપડેટ આપતા રહીશું. આ હતી મિત્રો આજની વહેલી સવારની અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, જરૂરથી ફોલો કરી દેજો અને તમારા વિસ્તારની અંદર વરસાદ હોય તો જરૂરથી કોમેન્ટ કરીને પણ જણાવજો. બાકી મિત્રો, આપણો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. વરસાદના તમામ ખૂણેના વિડીયો વોટ્સઅપ ગ્રુપની અંદર આપણે નાખીએ છીએ, તો જોવાનો અચૂકપણે ભૂલતા નહીં. તો મિત્રો, ફરીવાર એક નવા વિડીયો સાથે મુલાકાત લેશું.